નમસ્કાર. હળવદ તાલુકાના ઢવાણા ગામે ગઈકાલે રાત્રે વોકડાની અંદર એક ટ્રેક્ટર પાણીના પ્રવાહની અંદર તણાયું અને એમાં 20થી વધારે લોકો તણાયા હતા. તે પૈકી તંત્રની કામગીરી છતાં પણ હજુ આઠેક વ્યક્તિઓ મિસિંગ છે, મળતા નથી. તંત્ર સતત કામગીરી કરી રહ્યું છે, શોધખોળ કરી રહ્યું છે, તેમ છતાં પણ હજુ 8 વ્યક્તિઓ લાપતા છે, મળતા નથી. આ પાણીનો ધસમસતો પ્રવાહ છે અને એ પ્રવાહમાં અત્યારે લોકો મિસિંગ છે. અત્યારે અમે ઘટના સ્થળે છીએ. જે 8 વ્યક્તિઓ મળતા નથી એ તમામ અનુસૂચિત જાતિના છે. અત્યારે અમે આ સ્થળની મુલાકાતે આવ્યા છીએ અને આપને આ ધસમસતો પ્રવાહ અને એ પ્રવાહની અંદર જે ટ્રેક્ટર તણાયું હતું એ ટ્રેક્ટર પણ આપ જોઈ શકો છો કે આ બે ભાગની અંદર ટ્રોલી અલગ જગ્યાએ છે અને એનો આગળનો જે ટ્રેક્ટરનો ભાગ છે એ પણ અલગ જગ્યાએ છે. અત્યારે એમડીઆરએફની ટીમ અને તંત્ર સતત શોધખોળની કામગીરી કરી રહ્યા છે. આભાર.